મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. આજે આવવાના છે શીતલબેન. શું કરવા આવવાના છે મને ખબર નથી. આવવાના છે લગ્ન મેરેજ પછી આવશે. શીતલબેનને આઠ આઠ દિવસ થઈ ગયા છે. હવે શીતલબેન આટો મારવા આવવાના છે કે રોકાવા આવવાના છે મને ખ્યાલ નથી, પણ આજે આવવાના છે તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. એ આવશે પછી હું તમને બતાવીશ. બાય. શીતલબેન આવી છે. ગઈ હજી તો બધા આવી છે. આ અમારા વૈશાલી બેન છે, અમારા દેવું એ દેવડા, આજે અમારા જમાઈ આઈ જમાઈ. અમારા શીતલબેન આવીને કરે છે ભજીયા. ભજીયા અમારા. આજે બધું જમવાનું તૈયાર કરું છું. આ અમારા છે ડેવિડભાઈ. દેવું, અમારા શીતલબેન આવ્યા છે. શું કરવા આવ્યા છે તમે?
અગિયાર કરવા.
હમ?
ભીમ અગિયારસ.
અમારા જમાઈ, જમાઈ હાય.
બાય.
બસ, તમારા શીતલબેન આવી ગયા છે વેકેશન કરવા, એટલે વેકેશન અગિયારસ કરવા માટે આવ્યા છે. અમારા ડેવિડભાઈ કરે છે બાય બાય. શીતલબેન, કઈ બોલવું નથી તમારે? નહીં.
વાણી આવ્યા ઘેરે.
બાય.
હા, કિની ઘેર આવ્યા તમે?
ઓ મામા ઘેર.
મામા ઘેર રોકાવાનું છે કે?
રોકાવું કે મામાન ઘેર? હે ડેવલા, મામાન ઘેર રોકાવું ને? તું કે બોલ તો ખરી.
ત્યાં ખાવું દીકાને કઈ બિસ્કીટ કે હે? કઈ પીવું તારે?
અમારા જમાઈ છે, અમારા ઝાડવા તોડે છે.
બાય.
તમે જોઈ શકો છો.
એ દિયા કાકા આલે.
શીતલબેનને જો આરામ જ કરવું. ગાઈઝ, હું મારા મમ્મીના ઘરે આવી ગઈ છું. નવ દસ દિવસ થયા પછી હું આવી છું અગિયારસ કરવા. આજે વૈસુ દીદી આવ્યા હતા મૂકવા અને મારા હસબન્ડ પણ આવ્યા હતા, તો એ મૂકી અને વયા ગયા. તો હું થોડાક દિવસ રોકાઈ પછી જવાની છે. નિશાબેનને હવે બ્લોગ શૂટ કરવા લાગી. હવે ડેઈલી રોજ બ્લોગ અમે ઉતારશું અને થોડાક દી રોકાઈને પછી વયા જશું. તો ગાઈઝ, અમારો બ્લોગ કેવો લાગે છે એ કહેજો. નિશાબેન રોજે ઉતારે છે. મેરેજના પણ મૂક્યા હતા નિશાબેને બધા.
તો કંઈ નહીં ગાઈઝ, નિશાબેનના બ્લોગ કેવા લાગે? હું તો ક્યારેક ક્યારેક બ્લોગમાં આવી, ક્યારેક નહીં આવું, કારણ કે હમણાં તો રોકાવાની છે થોડાક દિવસ. એટલે હવે રોજ ડેઈલી બ્લોગમાં આવીશ ને રોજ ડેઈલી બ્લોગ ઉતારશું. તો તમે ગાઈઝ કહેજો કેવા બ્લોગ ઉતારીએ એ. મેરેજના બ્લોગ તો બધા નિશાબેને મૂકી દીધા છે, પણ હવે કેવા બ્લોગ તમારા લોકોને જોવા છે જરૂરથી કોમેન્ટ કરજો. અને કાંઈ નહીં ગાઈસ, આવું હાલ્યા કરે. થોડાક દિવસ પછી મમ્મીના ઘરે આવ્યા, દસેક દિવસ થઈ ગયા છે, એટલા માટે પછી અગિયારસ કરવા આવી ગયા છે અમે. તો ગાઈસ, કેવા બ્લોગ લાગે એ કહેજો અને ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય બાય બાય, આવજો બધા.